જય ધરતી માતા. મિત્રો, આજે ધરો આઠમ વ્રતની વિધિ અને વાર્તા સાંભળીએ. આપણો દેશ આસ્થા અને શ્રદ્ધામાં માનવાવાળો છે. આપણા દેશના નર નારી પર્વતથી લઈ વૃક્ષોની પણ પૂજા કરે છે, ત્યારે ધરતીમાં ઉગેલ ધરોને કેમ ભૂલાય? ધરો એક ધરતીમાં ઉગતું ઘાસ છે, પરંતુ તેમાં દેવીનો વાસ છે. માટે જ શ્રદ્ધાથી બહેનો તેની પૂજા કરે છે, તેનું વ્રત કરે છે. ભાદ્ર પક્ષની સુદ પક્ષની અષ્ટમી તિથિ એ ધરો આઠમ. આજે દરેક બાળકોની માતા તેના સંતાનોની રક્ષા માટે ધરો આઠમનું વ્રત કરે છે. તો આ વિડીયોમાં પૂર્ણ શ્રદ્ધાથી સાંભળીએ ધરો આઠમ વ્રતની વિધિ અને કથા. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ વ્રત તરીકે ઉજવાય છે. આ વ્રત દરેક સંતાનોની માતા કરે છે. આ દિવસે ધરતી માતા અને ધરોનું પૂજન કરવામાં આવે છે. પવિત્ર ધરોનું પૂજન આ દિવસે કરવાથી જેમ ધરો ધરતી ઉપર વૃદ્ધિ પામે છે, તેમ દુર્વાની જેમ વંશવેલો વૃદ્ધિ પામે છે. જે સ્ત્રી આજે દુર્વા એટલે કે ધરોની પૂજા કરે છે, તેના ઘરમાં સંતાનોની વૃદ્ધિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના સંતાનની લાંબી આયુષ્ય, તેના કલ્યાણ અને વંશની વૃદ્ધિ માટે આ વ્રત કરે છે. વ્રત કરનારે આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરોમાં, ધરોની જેમ જ અમારા કુળનો વંશ વેલો વધારજો, અમારા બાળકોની રક્ષા કરજો, લાંબી આયુષ્ય, આરોગ્ય, સુખાકારી, વિદ્યા, બળ, બુદ્ધિ પ્રદાન કરજો, મારા કુળનું કલ્યાણ કરી વંશ વેલો વધારજો એવી પ્રાર્થના કરવી. આ દિવસે ટાઢું જમવું, એકટાણું કરવું. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ એકટાણું કરવું. આ દિવસે ભગવાન ગણેશ અને ભગવાન શંકરની દુર્વાથી પૂજા કરવી. આ વ્રત કરવાથી રોગ, ગરીબી અને નકારાત્મકતાનો નાશ થઈ સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ધરો આઠમ વ્રતની કથા સાંભળવી. કથા સાંભળતી વખતે ઘીનો દીવો કરવો. હાથમાં ઘઉં કે ચોખા રાખી પૂરી શ્રદ્ધાથી આ કથા સાંભળવી. કથા પૂર્ણ થાય એટલે ઘઉં કે ચોખાને પક્ષીઓને ચણ નાખી દેવા. આમ પક્ષીઓને ચણ નાખવાનું પુણ્ય પણ પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો, આ હતી ધરો આઠમ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય. હવે સાંભળીએ વ્રતની કથા વાર્તા, જે કથાને પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો.
એક ગામ હતું. એમાં સાસુ અને વહુ રહે. બંને સંપીને રહે અને આનંદ કરે. સાસુ જે કંઈ કામ કહે તે વહુ ઉમંગથી કરે. સાસુનું વચન કદી ઉથાપે નહીં, ક્યારેય સાસુની કુથલી કરે નહીં અને સાસુની ખૂબ સેવા કરે. તેવી રીતે સાસુ પણ વહુનું માન રાખતી. જે ઘરમાં સાસુ અને વહુ સંપીને રહેતા હોય એ ઘરમાં સદાય શાંતિ રહે છે. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. આ દિવસ ભાદરવા સુદ આઠમનો હતો. સાસુએ કહ્યું કે વહુ, ખેતરમાં મજાનું ઘાસ ઉગ્યું છે, માટે ઘાસ વાઢીને ભારું બાંધીને લાવો. અને વહુએ કહ્યું કે બા, આજે મારે ધરો આઠમનું વ્રત છે, આજે મારાથી ઘાસ ન વઢાય, માટે આજે હું ઘાસ વાઢવા નહીં જાઉં, કાલે જરૂર લાવી દઈશ. પણ સાસુએ તો હઠ પકડી અને વહુને ખેતર લઈ જવા તૈયાર કરી. ઘોડિયામાં નાનો છોકરો સૂતો હતો, તેને હિંચોળી વહુએ દાતરડો હાથમાં લીધું. પછી કમાડ બંધ કરી નામરજી હોવા છતાં સાસુ સાથે ઘાસ વાઢવા નીકળી અને મનોમન ધરોમાને પ્રાર્થના કરી કે હે માં, મારા બાળકની રક્ષા કરજો. અને ખેતરમાં જઈ સાસુએ ઘાસ વાઢવા માંડ્યું. વહુ પણ ઘાસ વાઢવા લાગી, પણ ભૂલથી ધરો ન વઢાઈ જાય તેનું ધ્યાન રાખી ઘાસ વાઢવા લાગી. અને સાસુ વહુએ તો ભારા બાંધી ઘરે જવા નીકળ્યા તો રસ્તામાં કોઈએ કહ્યું કે તમારા ઘરને આગ લાગી છે. આ સાંભળી બંને ભારા પડતા મૂકી ઘરે દોડી ગઈ. ઘરમાં ઘોડિયામાં ફૂલ જેવો છોકરો સૂતો હતો. તેથી વહુ ધરોમાને પ્રાર્થના કરવા લાગી કે હે ધરોમા, તમારું વ્રત મેં સાચા દિલથી કર્યું હોય તો મારા બાળકને ઉગારજો. અને ઘરે આવી સાસુ વહુએ જોયું તો આખું ઘર આગમાં ભરખાઈ ગયું હતું. વહુ સમજી ગઈ કે જરૂર આગમાં મારો છોકરો બળી ગયો હશે. અને સાસુ વહુ તો પાડોશીમાંથી પાણી લાવી ઘરમાં પાણી છાંટવા લાગી. ધુમાડો નીકળતો બંધ થયો, આગ ઠરી ગઈ એટલે વહુ તો ઘરમાં ગઈ અને જોયું તો છોકરાના ઘોડિયા ઉપર અને ચારે બાજુ લીલી ધરો વીંટાઈ ગઈ હતી અને ઘોડિયામાં સૂતેલો છોકરો રમી રહ્યો છે. વહુએ છોકરાને ઘોડિયામાંથી બહાર કાઢ્યો અને સાસુના હાથમાં મૂકતા કહ્યું કે માં, મને ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાના પ્રતાપથી છોકરો બચી ગયો છે. અને સાસુ ધરો આઠમના વ્રતનો પ્રભાવ સમજી ગઈ અને ત્યારથી ધરો આઠમના દિવસે ઘાસ વાઢવાનું બંધ કર્યું. હે ધરોમા, તમારું વ્રત કરનાર વહુને જેમ ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, આ કથા સાંભળનાર વાંચનાર દરેકને ફળજો. તો મિત્રો, આ હતી ધરો આઠમ વ્રતની કથા. હવે સાંભળીએ આ દિવસે ધરોની પૂજા શા માટે કરવામાં આવે છે. મિત્રો, ધરો એટલે કે દુર્વા, જે એક પ્રકારની વનસ્પતિ એટલે કે ઘાસ છે. વનસ્પતિ શાસ્ત્રના વર્ણન પ્રમાણે તે પોએસી કુળનું સભ્ય છે. ખાસ કરીને ભગવાન ગણેશને તે અતિ પ્રિય છે. ભગવાન ગણેશની પૂજામાં તેનો વિશેષ ઉપયોગ કરાય છે.
ધરોની વિશેષતા એ છે કે તે ઘાસના રૂપમાં ગરમીના લીધે સુકાઈ જાય છે, પરંતુ ચોમાસું આવતા જ પાણીની પ્રાપ્તિ થતાં જ લીલુંછમ બની જાય છે. ધરોનો ગુણધર્મ એ છે કે તેને મૂળમાંથી કાઢી બીજી જગ્યાએ રોપવામાં આવે ત્યાં ફરી ઉગી અનેક વિસ્તારમાં ફેલાઈ જાય છે. આમ ધરોના આ પ્રકારે વિસ્તારનો ગુણધર્મ હોવાથી તેનું પૂજન કરી તેને પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધરોમાં, અમારા બાળકને જ્યારે પણ કોઈ પણ કાર્યમાં કે જીવનમાં નિષ્ફળતા મળે તો ફરી સારો સમય, શક્તિ આપી તેના જીવનમાં સફળતા પ્રદાન કરજો. અને જેમ તમે એક તણખામાંથી અનેક તણખલામાં રૂપાંતર થાવ છો તેમજ અમારા બાળકોનો વંશ વેલો વધારજો. અને જેમ તમારી લીલીછમ હરિયાળી છે તેમજ અમારા કુળની લીલી વાડી રાખજો, આનંદ ઉલ્લાસથી ભરેલું રહે એવી પ્રાર્થના કરાય છે. તેમજ ધરોમાં અનેક ઔષધિ ગુણો રહેલા છે. એક પ્રાચીન કથા અનુસાર એક સમયે એક અંતાસુર નામનો દૈત્ય રાક્ષસ હતો. આ રાક્ષસે પૃથ્વી ઉપર હાહાકાર અને આતંક મચાવ્યો હતો અને સમગ્ર પૃથ્વી અને સ્વર્ગ પણ ત્રાહિમામ પોકારી ગયું હતું. આ રાક્ષસથી ત્રાસી દેવરાજ ઇન્દ્ર સહિત તમામ દેવી દેવતા અને અનેક ઋષિમુનિઓએ મહાદેવને પ્રાર્થના કરી કે હે મહાદેવ, અંતાસુરના આતંકનો નાશ કરો. આ સાંભળી ભગવાન મહાદેવે કહ્યું કે અંતાસુરનો નાશ કરવા તેને જીવતો ગળવો પડશે અને આ કાર્ય માત્ર શ્રી ગણેશ જ કરી શકે છે, કારણ કે તેનું પેટ ખૂબ મોટું છે. અને બધા દેવી દેવતા ભગવાન ગણેશ પાસે ગયા અને સ્તુતિ પ્રાર્થના કરી અને ભગવાન ગણેશને પ્રસન્ન કર્યા. ભગવાન ગણેશે પ્રસન્ન થઈ અંતાસુરને ગળવા તૈયાર થયા. ત્યારબાદ ગણેશ અને અંતાસુરનું યુદ્ધ થયું. યુદ્ધમાં ભગવાન ગણેશે આ રાક્ષસને પકડી પોતે ગળી ગયા. આમ અંતાસુરનો આતંકનો અંત થયો. ભગવાન ગણેશે અંતાસુરને ગળ્યો હતો, આથી તેના પેટમાં ખૂબ જ જલન થવા લાગી. માતા પાર્વતીએ ઘણા ઉપાયો કર્યા, પરંતુ જલન શાંત જ ન થઈ. ત્યારે કશ્યપ ઋષિએ દુર્વાની એકવીસ ગાંઠ બનાવી અને ભગવાન શ્રી ગણેશને ખાવા આપી અને ભગવાન ગણેશે દુર્વા ગ્રહણ કરી અને તેના પેટની જલન શાંત થઈ. આમ દુર્વા ભગવાન ગણેશને અતિ પ્રિય છે અને ત્યારથી ભગવાન ગણેશને દુર્વા ચડાવવાની શરૂઆત થઈ. આ દુર્વામાં અનેક ઔષધિ ગુણો રહેલા છે. આમ આયુર્વેદિક શાસ્ત્રમાં પણ ધરોના અનેક ગુણધર્મો વર્ણવેલ છે. આમ ધરો આઠમના દિવસે ધરોની પૂજા કરી બાળકોની રક્ષા, દીર્ઘાયુ અને વંશવેલો વધે તેવી પ્રાર્થના કરાય છે. તો મિત્રો, આ હતી ધરો આઠમની વ્રત કથા અને ભગવાન ગણેશને દુર્વા શા માટે ચડાવવામાં આવે છે તેની સુંદર કથા સાંભળી. મને આશા છે કે આજની આ કથા અને માહિતી આપને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઈક જરૂર કરજો. આવી જ ધાર્મિક વિડીયો, વ્રત કથા સાંભળવા મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન પણ જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. કમેન્ટમાં જય ધરતી માતા.